સુરતમાં યુથ congress દ્વારા મણિપુરમાં થયેલી હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજાયો હતો. surat શહેર યુથ congress દ્વારા મણિપુરમાં ચાલી રહેલા હિંસામાં મૃત્યુ પામેલાઓની શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કિન્નરી ટકીઝ સામે હનુમાન મંદિરથી રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચ યોજી યુથ congress દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ફૈઝલ રંગોની, surat શહેર યુથ congress મહામંત્રી.
શું કાર્યક્રમ યોજ્યો છે?
આજે surat શહેર યુથ congress દ્વારા આજે ત્રણ વર્ષથી મણિપુર સળગી રહ્યું છે, પણ નરેન્દ્ર મોદી સાહેબને કદાચ એમને કદાચ ચિંતા નથી મણિપુરની. એ બાબતે આજે ફરીથી બે દિવસ પહેલા મણિપુરમાં જે હિંસા થઈ છે, જે બધા ઘટનાઓ ઘટી રહી છે, એ બાબતે surat યુથ congress દ્વારા કેન્ડલ માર્ચ હનુમાન મંદિરથી લઈને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી ચાલી કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ, મણિપુરમાં જેટલા લોકોનું હત્યા થઈ છે એ લોકો એ લોકો માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ થકી સરકારને શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમથી સરકારને મેસેજ નહીં, સરકારને જગાડવા માટે, પીએમ ને જગાડવા માટે આવી રહ્યા છે આ મેસેજ કે જે નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં કે ઝારખંડમાં ચૂંટણીમાં પ્રચાર દરમિયાન જે બોલ બચ્ચન અને જે ધડાકાઓ કરી રહ્યા છે, તો એમનો ફર્જ છે સૌથી પહેલા કે તમે મણિપુર આટલા ત્રણ વર્ષથી, સાડા ત્રણ વર્ષથી ત્યાંના લોકો, એ મણિપુર આપણા જ ઇન્ડિયામાં આવે છે, નથી કે કોઈ પાકિસ્તાનમાં. જયારે પાકિસ્તાનની વાતો કરતા હોય તો મણિપુર આજે આપણા ઇન્ડિયાના દેશમાં છે. ત્યાંના લોકો આપણા વોટર છે, આપણા અધિકાર છે કે એ લોકો આપણા માણસ છે. એ લોકો માટે સૌથી પહેલા કે ત્યાં જઈ અને ત્યાં એટલી જ મુલાકાત કરી એ લોકો માટે ન્યાયની વાત કરી કે જે બધી હિંસાઓ થઈ રહી છે, હિંસા તો અટકાવે.